નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 31-1-2026, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1440થી 1620 રૂપિયા, હળવદ 1320થી 1616 રૂપિયા, વાંકાનેર 1200થી 1570 રૂપિયા, મોરબી 1345થી 1645 રૂપિયા, બોટાદ 1380થી 1632 રૂપિયા, અમરેલી 990થી 1640 રૂપિયા, ગોંડલ 1041થી 1596 રૂપિયા, તળાજા 1250થી 1606 રૂપિયા, જામનગર 1000થી 1545 રૂપિયા, જેતપુર 1185થી 1631 રૂપિયા, ભાવનગર 1261થી 1589 રૂપિયા, વિસનગર 1200થી 1648 રૂપિયા, મોડાસા 1350થી 1570 રૂપિયા, મહુવા 895થી 1564 રૂપિયા, વિજાપુર 1400થી 1622 રૂપિયા, ધ્રોલ 1268થી 1571 રૂપિયા, જુનાગઢ 1310થી 1640 રૂપિયા, જસદણ 1300થી 1600 રૂપિયા, કાલાવાડ 1100થી 1600 રૂપિયા, બાબરા 1450થી 1670 રૂપિયા.